કામરેજ સુરત સતત ચાર દિવસ ત્યાં સુરત જિલ્લાની અંદર જ્યારે ધમધોકાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે કામરેજ ખાતે નવા ગામ ખાડીની અંદર એટલું બધું આવી રહ્યું છે કે નવા ગામની અંદર અંદાજે અઢાર થી વીસ મકાનની અંદર પાણીઓ ઘૂસી ગયા છે. છતાં પણ હવે જોવાનું રહેશે કે આગળની કાર્યવાહી તંત્ર શું કરી રહી છે. કદાચ મને એવું લાગી રહ્યું છે કે રોગચાળો ફાટી ન નીકળે તેવી દહેશત ઊભી થઈ છે.
સતત ત્રણ દિવસ થયા સુરત જિલ્લાની અંદર કામરેજ તાલુકામાં પડી રહેલા ભારે વરસાદના હિસાબે ખાડીઓ બધી ફૂલ થવા માંડી છે અને પાણીની એટલી બધી આવક થઈ રહી છે કે જાવક માટે એનો કોઈ રસ્તો મળતો નથી. ત્યારે કામરેજ નજીક નવા ગામના અંદર પાણીઓ ઘૂસ્યા છે ત્યારે પબ્લિક હેરાન થઈ રહી છે, પરેશાન થઈ રહી છે. અને આપ નિહાળી શકો છો, અઢારથી વીસ મકાનની અંદર પાણી ઘૂસી ગયા છે, પબ્લિક પરેશાન થઈ રહી છે અને દહેશત એવી ઊભી થઈ છે કે રોગચાળો ફાટી ન નીકળે તેનો ભય સેવાઈ રહ્યો છે. તો આપ જોઈ રહ્યા છો, નવા ગામની ખાડીનું પાણી શ્યામનગર થઈને નવા ગામની અંદર ઘૂસી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જ પરિસ્થિતિ જોવા મળી છે. ઘરની અંદર પાણી ઘૂસતા માણસો હેરાન થઈ રહ્યા છે, પબ્લિક હેરાન થઈ ગઈ છે અને હવે આનો નિકાલ તંત્ર દ્વારા કઈ રીતે કરવામાં આવશે તો આવો સાંભળીએ ગામના એક વડીલ પાસે આ પરિસ્થિતિ વિશે.
નામ ધીરજભાઈ પટેલ છે.
કયા ગામના વતની છો?
અમે નવા ગામના વતની છીએ.
શું લાગી રહ્યું છે આજે પાણી ભરાયું છે?
આ પાણી ભરાવાથી અમારા આ બધા જેટલા ગરીબ લોકો છે, અમારા જે લોકોના ઘર એકદમ નીચા છે, એમાં આખું ખાડીનું પાણી આ દર વર્ષનો પ્રોબ્લેમ છે અને ભરાઈ જાય છે. આજે એ લોકોએ રોજિંદા જીવનમાં ક્યાં જવાનું, શું કરવાનું, કેવી રીતે, આ તંત્ર કોઈ અહીંયા ગાડી આવીને કોઈને કંઈ પૂછતું નથી, કંઈ નથી. આ દર વર્ષે અમારો આ પ્રોબ્લેમ ઉદ્ભવે છે.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ છે?
આ છેલ્લા બે દિવસથી પ્રોબ્લેમ છે. આ
શું લાગી રહ્યું છે, કોઈ ભયાનક પરિસ્થિતિ થાય એવું લાગે?
ભયાનક પરિસ્થિતિમાં જ્યારે આ પાણી ઉતરશે ત્યારે લોકોના ઘરમાં ગંદકી થશે અને રોગચાળો ફેલાશે. એ રોગચાળાની સામે આ તંત્રએ શું સેવા આપવાની રહેશે એ અમે પણ જોઈ રહ્યા છે. હવે આવનાર ટાઈમમાં અમે બી રાહ જોઈ રહ્યા છે કે અમારું તંત્ર, એટલે સરકારી કોઈ પણ તંત્ર અહીંયા આવીને અમને મદદ કરે અને આ બધા જેટલા આ પીડિત થયા છે એ લોકોને કોઈ આગળની કોઈ પણ લાભ મળે એવું અમે વિચારી રહ્યા છે. નિકાલ આવી જાય. અમે તો હવે તંત્રની સામે લડી શકીએ એમ નથી, પણ જો અમે અમે પ્રેમથી કહીએ કે ભાઈ, અમારું આ સરકારી તંત્ર જાગે અને અમારા ગામમાં વરસાદી પાણીનો નિકાલ લાવે અને આ દર વર્ષથી જે આ પાણી આવતું છે એનાથી અમને બચાવે.